કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ Amit Chavda અને ખાસ કરીને Banaskantha ના સાંસદ Geniben Thakor અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા હોય છે. ત્યારે જ્યારે Amit Chavda એ અંબાજી માતાના દર્શન કરીને પોતાના કાર્યકાળનો શુભારંભ કર્યો છે, એ જ દરમિયાન ગેનીબેન ઠાકોરે ઘણા બધા સહકારી ક્ષેત્રને લઈને પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા હતા અને ખાસ કરીને Amit Chavda છે એમને પણ ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા બધા આકરા પ્રહાર કર્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Geniben Thakor અવારનવાર ભારતીય જનતા પાર્ટી અને ક્યાંક ને ક્યાંક પોલીસને લઈને પણ આકરા પ્રહાર કરતા હોય છે. આપણે અંતે પણ એકવાર જોયું હતું કે ગેનીબેન ઠાકોરે ક્યાંક ને ક્યાંક પોલીસને ચેતવણી પણ આપી હતી. ત્યારે ફરી એક વખત અત્યારે હાલ જે સાબર ડેરીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે એ જ વાતને લઈને ને ખાસ કરીને સહકારી ક્ષેત્રને લઈને પણ ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા શું કહ્યું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
જ્યારથી કરીને આ સહકારી મંડળને સરકારી અને ભારતીય જનતા પાર્ટીના આડા બનાવ્યા ત્યારથી કરીને સહકારી જે પણ સંસ્થાઓ છે એ સંસ્થાઓની અંદર આ બધા પ્રોબ્લેમો થવા માંડ્યા છે. ભૂતકાળની અંદર આ જે સંસ્થાઓ હોય, ડેરી હોય, બેંક હોય, કોઓપરેટિવ સેક્ટર જેટલું પણ કહેવાય એટલું ખેડૂતોનું એનું નિયામક મંડળ હોય કે સેપરેટ રીતે પોતાનો વહીવટ કરતા અને પારદર્શક કરતા. અત્યારે ક્યાંક ને ક્યાંક ચૂંટણી હોય તો એની અંદર મેન્ડેટ આપવો અને સીધું એને એક વોટ બેંક તરીકે વહીવટી તંત્રના માધ્યમથી, સરકારના માધ્યમથી એનો દુરુપયોગ થઈ રહ્યો છે. અને આવા સંજોગોમાં આ સાબરકાંઠાએ એની શરૂઆત કરી છે, પણ સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ પશુપાલકોને અન્યાય થઈ રહ્યો છે ત્યાં આ રીતે પશુપાલકો પોતાનો હક અને અધિકાર માગવા માટે મેદાને આવ્યા છે. હું અપેક્ષા રાખું નિયામક મંડળ પાસે કે કમસે કમ મહિલાઓ ઉપર દમન ના કરો, આ વહીવટી સરકારી તંત્રનો દુરુપયોગ ના કરો. સરકારો આવે ને જાય અને પશુપાલકોને કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી, એને પોતાનું ગુજરાન ચલાવવાનું હોય છે, એના બાળકોનું ભરણ પોષણ કરવાનું હોય છે. અને આવા સંજોગોમાંની અંદર ક્યાંક મદદ કરવાને બદલે જ્યારે એના ઉપર આ રીતે દમનગીરી થતી હોય, મારપીટ થતી હોય, ખોટા કેસો થતા હોય, તો કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. આવનાર સમયની અંદર સત્તા ભલે ગમે એટલી હોય, પણ જ્યારે અતિરેક થાય ત્યારે મહાભારતના દાખલા આપણી સામે છે, રામાયણના દાખલા અનેક આપણા ગ્રંથો કહે છે, આપણું બંધારણ કહે છે કે જ્યારે અતિરેક થાય ત્યારે કુદરત પણ સહન કરતું નથી. અને જે આ ઘટના બનીને પશુપાલકોને અન્યાય થયો, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી એ એને મદદ કરવા માટે જે એની સહાનુભૂતિ કે જે કાંઈ મદદ કરવાની થાય એ સ્થાનિક લોકોએ કરી છે.
ખાસ કરીને Amit Chavda એ અંબાજી માતાના દર્શન કરીને પોતાના કાર્યકાળનો શુભારંભ કર્યો છે અને તેમને શુભારંભ કરતાની સાથે જ સીધા પ્રહારો છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા હતા. ક્યાંક ને ક્યાંક મનરેગાની વાત કરવામાં આવી છે, કૌભાંડોની વાત કરવામાં આવી છે. સૌથી પહેલા તો હવે તેમને પણ સાંભળીએ કે તે ભાજપ ઉપર પ્રહાર કરતા શું કહી રહ્યા છે.
पूरे गुजरात के और देश और दुनिया के लोगों की आस्था का केंद्र है माँ अम्बे का मंदिर अंबाजी। नई जिम्मेदारी मिलने के बाद आज पहली बार माँ के चरणों में शीश झुकाया है। सभी हमारे कांग्रेस के लीडर्स और कार्यकर्ताओं के साथ एकजुट होकर आने वाले समय में गुजरात के लोगों के हक अधिकार की लड़ाई लड़ने के लिए, गुजरात में जहाँ भी भ्रष्टाचार हो रहा है, जहाँ भी अन्याय हो रहा है, जहाँ भी अत्याचार हो रहा है, उन सभी के खिलाफ लोगों की आवाज़ को बुलंद करने का काम कांग्रेस का कार्यकर्ता करेगा। और आज हम सब ने एक संकल्प लिया है कि गुजरात में लोगों के हक अधिकार की लड़ाई लड़ेंगे। गुजरात में एक नई आज़ादी की लड़ाई की शुरुआत होने जा रही है। जैसे गांधी जी के नेतृत्व में जो अंग्रेज सत्ता और संपत्ति का केंद्रीकरण कर रहे थे, जो अंग्रेज लोगों की आवाज़ दबाने का काम कर रहे थे, लोगों को गुलाम बना रहे थे, अत्याचार और शोषण कर रहे थे, ऐसे ही ये नए अंग्रेजों के सामने भी राहुल गांधी जी ने पूरे देश में जो एक लड़ाई शुरू की है, आज़ादी की लड़ाई में भी गुजरात का अहम हिस्सा रहा है। गुजरात से ही गांधी और सरदार ने नेतृत्व पूरे देश को दिया है। आने वाले समय में ये नई आज़ादी की लड़ाई की शुरुआत भी गुजरात से होगी और गुजरात और गुजरातियों की प्रगति हो, उन्नति हो, विकास हो, उसके लिए हमने आज माता जी के चरणों में शीश झुका के ध्वजारोहण करके सबने प्रार्थना की और संकल्पबद्ध हुए।
राज ठाकरे ने जिस तरह से मोरारजी देसाई को लेकर और सरदार पटेल को लेकर जिस तरह से बयानबाजी की है, क्या कहेंगे?
जिस तरीके की ये बयानबाजी हो रही है, जिस तरीके की ये गुस्ताखी है, मैं मानता हूं कि सूर्य के सामने धूल फेंकने जैसा काम है। जिनका राजकीय कोई अस्तित्व नहीं रहा, जिन लोगों ने पहले भाजपा के साथ बैठ के भी काफ़ी धार्मिक भावनाओं को उन्माद में परिवर्तित करने का प्रयास किया, जिन लोगों की जमीन खत्म हो रही है तो अपनी जमीन बचाने के लिए हमारे ऐसे नेताओं के नाम पे बयानबाजी कर रहे हैं कि जिसके नाम देने की भी वो जरूरत नहीं कर सकते। क्योंकि सरदार साहब खाली गुजरात के नेता नहीं थे, खाली गुजराती नहीं थे, उन्होंने पूरे विश्व में एक लोगों को संदेश दिया कि जहां भी अन्याय हो रहा है, जहां भी अत्याचार है, जहां भी जो हुक्मी हो रही है, उसके सामने मजबूत मनोबल के साथ लड़ाई लड़ी जाए। उन्होंने किसानों के लिए लड़ाई लड़ी और सबसे बड़ा काम कि पूरे देश को एकजुट करने का जो सबसे बड़ा काम किसी ने किया हो तो सरदार वल्लभ भाई पटेल ने किया। अब ऐसे महान सपूत के खिलाफ कोई उच्चारण करना, मतलब मैं मानता हूं कि गुस्ताखी बिल्कुल नहीं चलेगी। राज ठाकरे जी से हम भी कहना चाहते कि ये खाली गुजरात और गुजरातियों का अपमान नहीं है, पूरे विश्व में जो लोग अन्याय के सामने लड़ाई लड़ रहे हैं, जो लोग सरदार साहब के पथ पे चल के लड़ रहे हैं, उन सभी का अन्याय है। आप सबको उनसे माफी मांगनी पड़ेगी।
આગામી સમયમાં જોવાનું રહેશે કે ગુજરાતમાં અત્યારે હાલ કોંગ્રેસની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ પ્રમાણે હવે Amit Chavda એક પ્રદેશ પ્રમુખ તરીકે કેટલું કામ કરશે, કોંગ્રેસ જે અત્યારે હાલ હાસ્યમાં ધકેલાઈ ગઈ છે એ વાતથી એમને બહાર લાવવામાં આવશે કે કેમ, તેની સાથે જે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ નારાજ છે દરેક કાર્યકર્તાઓને મનાવવાનું કામ પણ ક્યાંક હવે Amit Chavda દ્વારા કરવામાં આવશે કે કેમ તે પણ આગામી સમયમાં જોવાનું રહેશે. અને જે પ્રમાણે ગેનીબેન ઠાકોરે કહ્યું એ પ્રમાણે કે હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે એમના ઉપર ક્યાંક આકરા પ્રહાર કરવામાં આવ્યા છે, તો એ વાતને લઈને પણ હવે કોંગ્રેસ દ્વારા કોઈ કામ કરવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.